રે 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 જિંદાબાદ રે, રે જિંદાબાદ રે, રે અમદાવાદ. રે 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 શકરો બાજ.
હે ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? હર હર મહાદેવ. આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને એક મસ્ત સરપ્રાઈઝ આપવાની છું, એટલે આગળનો મારો વ્લોગ જોતા ભૂલતા નહીં.
આજનું પૂરા દિવસનું શેડ્યુલ મારું ફૂલ્લી ટાઈટ છે, કારણ કે આજે ઉઠીને સીધા હું ને લાલુ નાઇટ ડ્રેસ પહેરીને જ ક્યાં ગયા હતા ખબર છે તમને? જ્યાં શાકભાજીનું હોલસેલ માર્કેટ હોય ને ત્યાં, કારણ કે મારે અનિયન લેવાની હતી અને લસણ બી લેવાનું હતું. તો હું અને લાલુ અનિયન અને લસણ ખૂબ જ સરસ અમને મળી ગયા છે, તો લઈને આવી ગયા છીએ. અને મેં વિચાર્યું કે ચાલ આ અનિયન છે ને એ બધી જ વ્યવસ્થિત કરી લઉં, આખા વર્ષની સ્ટોર કરવી છે. પહેલાં વાપરવા જેવી અનિયન છે એને મેં અલગ કાઢી લીધી અને બાકી મસ્ત રીતે વ્યવસ્થિત ગોઠવી દીધી. અને આજે મારે ઘણો બધો નાસ્તો પણ રેડી કરવાનો હતો, તો લાલુએ કહ્યું કે ચાલ હું તને હેલ્પ કરાવું. લાલુ ખૂબ જ કેરિંગ હસબન્ડ છે, એના માટે thank you so much God, કારણ કે આટલો સારો હસબન્ડ મને મળ્યો છે. અને એણે ખારસિંગ મને મસ્ત બનાવવા લાગી અને જો ચાળી પણ આપે છે અને એટલી સરસ એણે બનાવી છે કે ન પૂછો વાત. તો મને કે ચાલ તું ટેસ્ટ કરી લે, એટલી સરસ જો તરત જ આમ એના ફોતરા ઉખડી છે ને એકદમ કડકડી બની છે. Thank you Lalu. મસ્ત ફ્રેશ થઈ અને હવે હું ચેવડો બનાવવા માટે આવી ગઈ. એટલે મસ્ત મેં પૌવા ફ્રાય કર્યા, સિંગદાણા મારા ફેવરિટ છે, મને બહુ જ ભાવે, મમરા ફ્રાય કર્યા અને મસ્ત મેં ચેવડો બનાવી લીધો, કારણ કે મને ભેળ ખૂબ જ ભાવે છે. આની અંદર આમ અનિયન, ટોમેટો, કાચી કેરી અને આંબલીનું પાણી નાખીને આહા હા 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 આમ જલસા જ પડી જાય ખાવાના. અને પછી વિચાર્યું કે લાવ થોડીક પાપડી ને વડી ને ફરફર ને એવું બધું પડ્યું હતું તો એ પણ ફ્રાય કરી જ લો. તો સાથે સાથે આ બધી જ વસ્તુઓ મેં ફ્રાય કરી લીધી. આ બધી જ વસ્તુઓ હું કરી રહી ત્યાં અચાનકથી જ મારા ભાઈનો ફોન આવે છે કે બેન આજે આપણે નવી ગાડી લેવાની છે, તો તારે અને કુમારને શોરૂમ પર આવવાનું છે. તો ફટાફટ મેં કપડાં ચેન્જ કર્યા અને મારે ઘઉં કરવાના હતા, તો વિચાર્યું કે ચલો ચાળી લઉં ઘઉં અને પછી મસ્ત એને એરંડિયું આપી દઉં. અહીં મારો ટર્ન આવે છે, બાકી તો મમ્મી જ કરતા હોય છે, હું તો અહીં ફર્સ્ટ ટાઈમ કરું છું. અને મમ્મીને ખૂબ જ યાદ કરું છું કે રિયલી કેટલું બધું એણે આપણી માટે ત્યાગ કર્યું છે. લાગે આપણને પોતાની લાઈફ એ ક્યારેય જીવી નથી શકી. હું જ્યારે કરું છું ને ત્યારે મને આ બધી ખબર પડે છે. અને રિયલી ભગવાને મમ્મી જે બનાવી છે ને તો આ દુનિયામાં મમ્મીનું સ્થાન કોઈ ના લઈ શકે.
અને પછી વિચાર્યું કે સાથે સાથે સેન્ડવિચ પણ બનાવી છે, તો મસ્ત એની ઉપર ચીઝ સ્પ્રેડ કરી દઉં, સોસ અને ગ્રીન ચટણી બી બનાવી છે. તો અહીંયાથી મસ્ત હું જમીને જ જાઉં, કારણ કે મારા હાથની સેન્ડવિચ લાલુને ખૂબ જ પસંદ છે. અને જે ગ્રીન ચટણી છે ને, એ તો મને મારા માસીએ શીખવી છે, એટલી સરસ આપણે આમ ખાતા જ રહી જાય. તો હું અને લાલુ મસ્ત સેન્ડવિચ ખાઈ અને પછી અમે જઈએ ભાઈને ત્યાં. મેં વિચાર્યું કે ખાલી હાથે જવાય જ નહીં, એટલે મસ્ત બંગાળી મારી ફેવરિટ મીઠાઈ લઈને હું જઈશ. મારા ભાઈ પાસે જવા માટે જુઓ કેટલી મસ્ત હું રેડી થઈ ગઈ, કારણ કે મને ખૂબ જ ખુશી હતી કે મારો ભાઈ આજે ખૂબ જ મસ્ત ગાડી લેવાનો છે. તો ફટાફટ હું અને લાલુ મીઠાઈ લઈ લીધી અને રેડી થઈને અમે શોરૂમે જઈએ છીએ. મારો ભાઈ મને જોઈને ખૂબ જ હેપી થઈ ગયો અને ફાઇનલી કાર લઈ જ લીધી.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર હે.
Congratulations and celebrations when I tell everyone that you're in love with me. You're in love with me. Congratulations and jubilation.
મારા ભાઈને ભગવાન ખુશ રાખે અને આવી નવી નવી ગાડીઓ લે એવા ખૂબ જ સરસ આશીર્વાદ આપી, ભાભી સાથે ફોટો ક્લિક કરી અને અમે ઘરે આવ્યા.
રે મન હરષાયો, ધન બરસાયો, ધન સુખવાળો જી રે.
આયો રે શુભ દિન આયો રે. આયો રે શુભ દિન આયો રે.
પોતાની ખુશીમાં સામેલ કરવા માટે અને બેનને આટલી બધી ફિલિંગ્સ રાખવા માટે thank you so much Amitbhai. અને આ ગાડી એ લોકો લઈને ગયા અને અમે ફટાફટ ઘરે આવ્યા, કારણ કે હજી મારે બહુ બધું કામ છે. અને આ છુંદો હલાવવાનો હતો તો પહેલાં એ હલાવી લીધો. અને કાલે મારે અમદાવાદ જવાનું છે, કારણ કે પપ્પાને હોસ્પિટલ બતાવવા માટે જવાનું છે. તો ચલો એ બધી તૈયારી કરી લઉં. પપ્પાને બે અલગ અલગ હોસ્પિટલમાં બતાવવાનું હતું, તો મેં અને લાલુએ અગાઉથી જ ત્યાં અપોઇન્ટમેન્ટ લઈને રાખી હતી. હું અગાઉ જાઉં તો કોમલને પણ થોડુંક કામ કરી દઉં, હેલ્પ કરી દઉં.
ઘોર અંધારી રે રાતલડી માં નિસર્યા ચાર અસવાર. રમજો.
મેં ને લાલુએ રસ્તામાં ફ્રૂટ જોયું તો મેં કહ્યું કરમદા છે. લાલુ કે ના, ચાલ તને અલગ વસ્તુ ખવડાવું. તો મને કે અમે ગામડામાં આને ફરસાણ કહેતા. તો હું વિચારમાં પડી ગઈ કે ફરસાણ ભજીયા કે એવું કંઈ હશે. મેં જોયું ને તો શેટ, આ તો ફાલસા હતા. પણ મેં ક્યારેય ખાધા ન હતા, મેં ફર્સ્ટ ટાઈમ ખાધા હતા. બહુ મસ્ત લાગતા હતા. જે પાકેલા હતા ને એકદમ સ્વીટ હતા અને જે અધકચરા હતા એ થોડા ખટ્ટા મીઠા હતા. તો બહુ જ ખાધા ફાલસા મેં અને હું અઘુડી માટે લઈ ગઈ તો અઘુડીએ તો એટલા બધા ખાધા, હું કંટાળી ગઈ એમાંથી બિયા કાઢી કાઢીને એના મોઢામાં આપવા. ઓ ગોડ, મેં લાલુને કહ્યું હવે ક્યારેય અમદાવાદ આપણે ફાલસા લઈને જવું નથી, આ અઘુડી મારું લોહી પી ગઈ છે. અને આમ જો અમે પહોંચી ગયા અને આ માસાના પેટ ઉપર બેઠી બેઠી એ તો રમવા લાગી અને જોર જોરથી કૂદવા લાગી. હું અને લાલુ જાય ને એટલે અઘુ અમારી ખુશ ખુશ થઈ જાય હો. અને આ અઘુબેન છે ને એ મને ને લાલુને તો છોડે જ નહીં અને ચાય ચાય કરીને આમ જુઓ કેવા એના પેટ ઉપર કૂદકા મારે છે. લાલુ હસે ને એટલે. હવે થોડો નાસ્તો કરી લઉં અને કોલ્ડ ડ્રિંક્સ પી લઉં. અને આ ભાખરવડી છે ને મારી ફેવરિટ છે, કોમલને ખબર છે એટલે મારી માટે આવું બધું લઈને જ રાખે એમ. અને આ અઘુબેન જુઓ થમ્સઅપ પીવા માટે આવી ગયા છે. મને કોલ્ડ ડ્રિંક્સ સહેજેય ના ભાવે પણ કોમલે કહ્યું એટલા માટે થોડું પી લીધું. પણ અમારા અઘુબેન છે ને એ તો કોલ્ડ ડ્રિંક્સ પીવા લાગ્યા અને ખુશ ખુશાલ થઈ ગયા કોલ્ડ ડ્રિંક્સને જોઈને. મને ખાલી બસ માઝા બસ થોડીક જ ભાવે અને હા પલ્પી ઓરેન્જ મારી ફેવરિટ છે. બાકી થીક શેક ને એવું જ હું પીઉં છું. આ કોલ્ડ ડ્રિંક્સ તો મને સહેજેય પસંદ નથી, પણ મારા અઘુબેનને પસંદ છે ને એટલે હું એને પીવડાવી દઉં. આમ જુઓ તો ખરા એ કેવી આમ એન્જોય કરી છે એણે તો હે આ ઠંડુ પીને. અને આ કોલ્ડ ડ્રિંક્સ લઈ લીધું ને એટલે બેનનું મોઢું જુઓ થોડુંક બગડી ગયું અને મારી સામું જોવે છે કે શું કામ લઈ લીધું, ખીજાય છે એ તો જુઓ પાછી. અને પાછી આપણે હસીએ એટલે મસ્ત સ્માઇલ કરી દે. હું જ્યાં જાઉં ને ત્યાં મારે કિચનમાં જ રહેવાનું હોય. તો આજે વિચાર્યું હતું કે કોમલબેનને મારા હાથના લડ્ડુ ખૂબ જ ભાવે છે, તો એકદમ મસ્ત ડ્રાય ફ્રૂટથી ભરપૂર આ લડ્ડુ હું એમને બનાવી દઉં, કારણ કે કાલે મારા મમ્મી પપ્પા પણ આવવાના છે એટલે મારા પપ્પાના પણ ફેવરિટ છે. અને જ્યારે કોમલબેન ફ્રી ના હોય, એકલા જ ઘરમાં કામ કરવાવાળા છે, તો ક્યારેક એને ખાવા થાય અને નાયરાને ક્યારાને પણ ખાવા થાય. તો કેટલા મસ્ત મજાના લાડુ બનીને રેડી થઈ ગયા છે. અને છોકરીઓને આવું કુરકુરે ને બધું બહુ ભાવે ને એટલે મેં કીધું કે આવું બહારનું ખવડાવવા કરતાં બેટર છે કે ઘરની વેફર, પાપડી, ભૂંગળા આ બધું આપણે એને ખવડાવીએ. તો મોટા મોટા બે ડબ્બા ભરીને બધું જ મેં એને ફ્રાય કરી દીધું અને મસ્ત સબ્જી રોટી ટોટલી વસ્તુ બનાવી દીધી, એટલે કોમલબેન આજના દિવસ માટે થોડા ફ્રી રહે, કારણ કે આખો દિવસ એ ફ્રી રહેતી જ નથી. બે છોકરીઓને ઘરનું એટલું બધું કામ, ઓ ગોડ. અને એમાં અઘુબેન છે ને એ તો ખૂબ જ તોફાની છે, એક મિનિટ પણ નીચે બેસતા નથી. તો કોમલબેન આખો દિવસ એની પાછળ પાછળ જ રહે છે. અને અઘુબેનના ફેવરિટ ભૂંગળા છે, આમ જોઈ જોઈને ખુશ ખુશાલ થઈ ગઈ અને આમ હાથમાંથી લઈ લઈને દોડવા માંડે હો અઘુડી તો આ. અને હવે ટાઈમ થઈ ગયો છે જમવાનો, તો હિતેશ કુમારને કોમલબેન ગોળ જમવાના ઢગલા કરે. કેટલી ના પાડીએ ને છતાંય શ્રીખંડ, ખમણ, ડ્રાયફ્રૂટ સમોસા કેટ કેટલું લઈને આવે. તો આમ જુઓ, શ્રીખંડને બહુ બધું લઈને હિતેશ કુમાર આવ્યા છે. અને આ તો મારા ફેવરિટ છે ડ્રાયફ્રૂટ સમોસા, હું જાઉં એટલે ખાવ જ. અને જલ્દી જમી ફ્રી થઈને અમારે લોકોને જવાનું છે શોપિંગ માટે.
અમદાવાદથી મમ્મીએ અને કોમલે બહુ બધી શોપિંગ મને કરી આપી છે. તો પહેલાં તો આ કાચના ગ્લાસ જુઓ, કેટલો મસ્ત શેપ છે ને. મને બહુ જ શોખ છે આવી અલગ અલગ કાચની વસ્તુનો. અને આ એક જ નહીં, બીજા ગ્લાસ પણ મેં લીધા, એટલા મસ્ત ગમી ગયા ને તો કોમલબેન કે લઈ જ લે. મેં બંને બહેનોએ જો આવા હેન્ડલવાળા એકદમ મસ્ત ફિશ જેવા, અને અહીંયાથી હેન્ડલ આમ કોઈકને આપીએ ને તો એ રીતે આમ આહા હા કાંઈ ન ઘટે. આ કોમલબેને મને લઈ આપ્યા છે, ઓકે, એની માટે thank you. અને મારે કપ રકાબી લેવાના હતા, તો વ્હાઈટ કલર મારો ફેવરિટ છે, તો મમ્મીએ કહ્યું કે તું આ વ્હાઈટ જ લઈ લે, તો આ મમ્મીએ મને લઈ આપ્યા છે. જુઓ, એકદમ સિમ્પલ ને સોબર, બટ કેટલા મસ્ત છે, મને બહુ જ ગમ્યા. અને મારે કેટલી પણ લેવાની હતી તો મમ્મીને બહુ ગમી. જુઓ, તો આ મમ્મીએ મને લઈ આપી. મસ્ત છે ને રજવાડી શેપ કેટલો સરસ છે. અને હા, રોટલીનું ગરવું પણ લેવાનું હતું, તો એ પણ મસ્ત મમ્મીએ લઈ આપ્યું છે. પેલા પ્લાસ્ટિક ના હોય ને ગરમ રહીને એવા બધા મને નથી ગમતા, સ્ટીલમાં મસ્ત રોટલી રહી છે. એટલે આ મસ્ત જો શેપ કેટલો મસ્ત છે ને, એકદમ સુપર મોટું લઈ લીધું મેં. અને કઢી માટે આ ડોયો લેવાનો હતો. ફ્રૂટ સલાડ કે કંઈ બનાવીએ ને તો મારી ઘરે છે, બટ નાનો હતો, તો મમ્મીએ કહ્યું કે મોટો જ લઈ લે, એટલે આ પણ લઈ લીધો. અને હા, વઘારિયા માટે એક આ વઘાર્યું થોડુંક મોટું, નાનું હતું બટ મોટું લઈ લીધું. અને ખાસ તો મસાલિયું, મને છે ને આમ એન્ટિક હોય ને એવું જ ગમે. બહુ બધું અમે લોકો ફેક્ટરીમાં અમદાવાદમાં ફર્યા ત્યારે મને આ એક જ પસંદ આવ્યું, એટલું મસ્ત છે કાચનું. જો આ તો તમને હજી પુઠ્ઠાવાળું દેખાય છે, બટ હું ભરીશ ને ત્યારે તમને બતાવીશ ઉપરનું પુઠ્ઠું કાઢીને, એટલે આપણે જે પણ મસાલા ભર્યા હોય ને એ મસાલા તમને જોવા મળશે. અંદર એના જે બાઉલ હોય ને એ બહુ જ મસ્ત છે, એકદમ મોટા મોટા અને સ્ક્વેર શેપના. જુઓ, મસ્ત છે ને, એકદમ મોટા સ્ક્વેર શેપના. અને આમાંથી બધા જ મસાલા આપણને દેખાશે, બટ પુઠ્ઠું હું જ્યારે કાઢીશ ત્યારે તમને બતાવીશ.
શોપિંગ કરીને અમે લોકો ખૂબ જ થાકી ગયા, કારણ કે આ જે ગ્લાસ હું તમને બતાવું છું ને એ અમદાવાદમાં મને ક્યાંય મળતા નહોતા. પછી અમે લોકો સ્પેશિયલ એ કાચની માર્કેટ છે ત્યાં ગયા અને માંડ માંડ એક દુકાને મને મળ્યા. અને રાતના નવ વાગી ગયા હતા. અમે લોકો ખૂબ જ થાકી ગયા હતા, કારણ કે ન્યારા અને ક્યારા બી અમારી સાથે હતા માટે. અને આ બધું જ મને ગમતું હતું ને એવું ટોટલી વસ્તુ મને મળી ગયું હતું. કાલ વહેલા ઉઠીને પપ્પાને લેવા બી જવાના છે, કારણ કે પપ્પા વહેલા આવવાના હતા એટલા માટે. અને હવે ખૂબ જ ભૂખ લાગી ગઈ છે, તો લાલુના ફેવરિટ ત્યાં રામદેવના ઢોસા છે, તો વિચાર્યું કે ચલો આપણે ઢોસા ખાવા જતા રહીએ, હવે ઘરે કંઈ બનાવવું નથી. તો હું, લાલુ, કોમલબેન, નાયરા અને ક્યારા બેબી અમે લોકો ઢોસા ખાવા માટે જતા રહ્યા. તો તમને કેવી લાગી મારી આ શોપિંગ, કોમેન્ટ કરીને મને જરૂરથી કહેજો. અને અમે ઢોસા ખાવા ગયા ને આમ જુઓ તો આ અઘુબેન તો મસ્ત શાંતિથી બેઠા બેઠા ખાવા લાગ્યા. અને નાયરાને તો મંચુરિયન સિવાય કંઈ ભાવે નહીં, એટલે નાયરાબેને મંચુરિયન મંગાવી લીધું હતું. અને અમે બધાએ પોતપોતાને ગમતા ઢોસા મંગાવી લીધા હતા. અને અઘુબેન ખાવામાં લાગી ગયા હતા. અને ચીકુડો તો ખાવામાં એકદમ મશગુલ હતો, કારણ કે એના તો ફેવરિટ ઢોસા હતા. ખૂબ જ થાકેલા હતા, એટલે મસ્ત અમે લોકો અહીંયા જમી લીધું. અને હવે અમે શાંતિથી સૂઈ જશું, કારણ કે કાલે વહેલા ઉઠવાનું છે, પપ્પાને હોસ્પિટલ લઈને જવાનું છે અને બહુ બધું કામ છે એટલા માટે. અને હા, અમે લોકો હોસ્પિટલે જઈને આવી ગયા છીએ. હિતેશ કુમાર અલગ અલગ પ્રકારના શ્રીખંડ, ખમણ, બહુ બધી વસ્તુ જમવામાં લઈ આવ્યા છે. તો અમે લોકો મસ્ત જમી લીધું અને હવે ખૂબ જ થાકી ગયા છીએ. કાલ સુરત જવાનું છે, તો વિચાર્યું કે ચલો અમે લોકો I think સાતક વાગે નીકળી ગયા હતા, કારણ કે બીજે દિવસે પાંચ વાગ્યાની અમારી ટ્રેન હતી. અને હું ખૂબ જ મૂડલેસ થઈ ગઈ હતી, કારણ કે મમ્મી પપ્પાને મૂકીને જવું પડે ને સહેજેય ના ગમે. અને એ લોકોને મારે ત્યાં બસમાં મૂકવા જવાના હતા, બટ હું જઈ ના શકી, એની માટે મને ખૂબ જ દુઃખ છે. તો આવા જ નવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.